હેલો મેમ, કેમ છો?
હેલો, મજામાં.
ઓકે, ફર્સ્ટ ઓફ તમારું ઇન્ટ્રોડક્શન આપી દેજો.
ઓકે, મારું નામ છે રશીદા શામ અને હું વેડિંગનું બધું જ કસ્ટમાઇઝ બનાવું છું અને મારું અમતુલા કલાઘર કરીને છે, જે ઇન્સ્ટાગ્રામ પર આવેલું છે. ઓકે.
મને છે અહીંયા જેટલી બી પ્રોડક્ટ્સ તમે રાખી છે એના માટે છે થોડુંક બ્રીફ કરી આપજો ને.
ઓકે, મારું બહુ જ ફેમસ છે જે આ આપણે મની ઓરિગામી કઈ છે, જે આપણે કેશ ગિફ્ટ કરવી હોય તો ત્યારે યુઝ કરવામાં આવે છે, બરાબર છે. પછી આ બી એક ટ્રે છે જે એના અંદર મની જ ઓર્ગેનાઇઝ કરેલા છે. બાકી કેશ બોક્સ છે, તમારે કોઈને ચોકલેટ આપવી હોય તો તમે આવી રીતે આપી શકો છો. અને આ શીપ સ્પેશિયલી બનાવી છે because આના અંદર તમે ગોલ્ડ કોઈન છે, સિલ્વર કોઈન છે, એ બધું જ તમે રાખી શકો છો.
આપી શકો છો. કોઈને બી પરચેસ કરવું હોય તો એના માટે ઓપ્શન્સ કેવા રહેશે?
હા, એના માટે તમારે ઇન્સ્ટાગ્રામ ફોલો કરવાનું રહેશે અને ઓનલાઈન જ ઓપ્શન છે.
ઓકે, ને અહીંયા જ્યારે સરાજામાં તમે આવ્યા છો એક્ઝિબિશન, આનું તમને કેવું ફીડબેક આપવા માંગશો?
આનું ઘણું જ સારું પ્લેટફોર્મ મળે છે અને નવા કોન્ટેક્ટ્સ અને મારી જે ક્રિએટિવિટી છે એ લોકોને ખબર પડે છે અને જોવે છે અને ઘણું જ બધું એપ્રિશિએટ કરે છે.
સ્પેશિયલ મેમ માટે તમારું શું કહેવું છે?
શ્રદ્ધા મેમને સ્પેશિયલી thank you કેવું છે કે આવું એ ઓર્ગેનાઇઝ કરે છે અને અમારા જેવા આર્ટિસ્ટને આવું પ્લેટફોર્મ મળે છે.
Thank you.
Welcome.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.